એની માસીને ગયો ગયો ગયો, દાંડુ કાઢ નાખ્યું, ઓલ આઉટ કરી નાખી.
મેચ લઈ ક્યાં ગયો કે?
ડેમો આપો હાલ છે, ખબર ને હું ઝાટકા લાગે.
હા, તો ભાઈ લોક, ફાઇનલી આપણે આવી ગયા છે ભાઈના સ્ટુડિયો. મારો હવે આ બધું આવો એરિયો રાખીને બધા આને ફાટે ફાટતી નથી. એટલે
अरे कहना क्या चाहते हो?
આ રૂમ તો અટાણે બંધ જ છે, એના સ્ટુડિયો છે. એટલે આવી લાઈટ ન રખાય હો. શું કરે ભાઈ તું અંદર? આવી હોય કઈ સ્ટુડિયોની હાલત? હે, શું હાલે બાકી? મોજે દરિયો ને? હા, મોજે દરિયા જ હોય ને, મોજે દરિયા.
મુઝે દરિયા ભાઈ.
પણ આમાં સાચવવું નથી લાગતું તે થોડું ઘણું
આમાં એવું છે કે અત્યારના સ્ટુડિયો હે ને થોડાક રિપેર માંગે છે, એટલે
રિપેર માંગે કા? મારી જેમ તારે એવું જ છે. મારે હજી કરવા ધુઆ દાદા, પણ કરીશું આપણે.
ડાગલો ઘા ખાય છે. જો
ડાબલો ડાબલો તો અમુક હમણાં તો બહુ સાચવતો હતો, અત્યારે તો પડે ખૂણા કાશીમાં
મિની બ્લોગ માં હે ને ભાઈ જોયો હશે, ડાગલાને હે ને રોવડાવી દીધો.
પત્તરી ઠોક નાખી, આમ રોવડાવી દીધો.
નિર્જીવ હે ભાઈ તોય જીવિત કરીને રોવડાવ્યો.
હા, એવું કરે. એટલે મિની બ્લોગ કેવો બનાવતા આપણે? એટલે એ
તો કહી દ્યો ભાઈ ગાઈસ ને કહી જ દ્યો
મિની બ્લોગ યાર અમે બનાવતા ને ખરેખર. એટલે બનાવવા મેચ જો મારી
બસ.
બસ. હે, આનું ને મારા ભાઈનું ને મેચમાં ખબર નહીં હું એ હાલતું હોય છે. 2-3 દી થયા ઉપડ્યા મેચ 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 મેચ.
ભાઈ આમાં ભાઈ આમ તો છે ને આપણે છે ને આમ ધોનીના ફેન છે, પણ અત્યારના છે ને ઇન્ડિયન અત્યારના જે મેચો હાલે છે ને એમાં કોહલી, રોહિત શર્મા એનો ક્રેઝ વધારે છે. અને આપણે આમ દિલથી આમ ક્રિકેટ રમવાનું ચાલુ કર્યું હોય ને તો ધોનીથી ચાલુ કર્યું છે.
ધોની પેલા મને ક્રિકેટનો શોખ છે એવું નથી, પણ મને મેચમાં યાર મારી ભેજામારી થાય ને એમાં ઈ મને ન ગમે. બાકી હે ને ક્રિકેટનો શોખ મને છે, હું રમતો ભાઈ, મજા આવી જાય. અત્યારે પણ રમવું છે, પણ અત્યારે આપણા જેવો કોઈ છે નહીં, લોકો ટક્કરમાં કોઈ નથી કે જે આપણી ભેગા રમે ભાઈ.
ટક્કરમાં કોઈ નથી.
અત્યારે ટાઈમે નથી ક્રિકેટ રમવાનો. થોડુંક ફોકસ કરવું ને ભાઈ થોડુંક લાઈફમાં.
આમાં એવું છે કે ભાઈ તમે ક્રિકેટ રમવા જાશો ને તો લાઈફ રમીને એટલે વહી જાય.
હા, એ છે,
એટલે
હા એ કે તમે અત્યારે તમારો ટાઈમ છે ને તો તમે થોડાક તમારા પગભર થઈ જાઓ, બરાબર? તો ઈ અમે બે અત્યારે કરવા માંગીએ.
બે પગ તો ભગવાને આપ્યા છે, તોય આપણે બે પગ આપણે ઊભા કરવાના.
આપ્યા ઊભા કરવાના. સ્ટુડિયોમાં એક સાઈડ લાઈટ ચાલુ રાખી,
એક સાઈડની આ સાઈડની જો ને યાર દગો આપી દીધો.
બંધ થઈ ગઈ, એનું રિપેર માંગે લાગે હવે તો.
ઈ તો વાત છે, સ્ટુડિયોમાં જોરદાર હે.
તો મારા સ્ટુડિયોમાં જો આને મિત્રો આને જે થાય છે ને, જો વચ્ચે વચ્ચે કંઈક લાઈટ નથી, બરાબર, જો અહીંયા છે એ રીતના, તો મારા સ્ટુડિયોમાં એવું છે અમુક.
શું કામ ખબર?
હા, એ કેમ?
આપણે છે ને લાઇટ છે ને 12 કા 13 મીટર છે
13 મીટર, હા, એક પટ્ટો
એક પટ્ટો. કેમ કે આખાઈનું આપણે કરશું ને તો કેટલા 40 મીટરની આસપાસ થતું.
40 મીટરની આસપાસ. હા,
તો આપણે છે ને અમે કટકા કર્યા છે ને, કટકામાં તે અહીંયા એવું છે કે લાઇટ ઝટકા મારે એટલે અંદરના જે છે ને જે મિની લાઇટ હોય ને એ છે ને ક્યાંક ને ક્યાંક ઉડાડી દે, પણ તમે ઈ ઝટકો પાછો વહી જાય અને આવે ને ઈ પાછી ચાલુ થઈ જાય.
કટકા, હા, એક બે, હા, મિની લાઈટ, હા, એ ચાલુ થઈ જાય. હા, ઈ એક ઓલું હે ભાઈ, આપણે છે ને લાઈટ વહી જાય ને તો એ લાઈટ તો ચાલુ જ રહેતી હોય, તમારે બંધ કરી દેવાનું.
અત્યારે હાલ તને ડેમો આપું, હાલ જો અહીંયા અહીંયા ઊભો થા, ઊભો થા.
હા, જો ક્યાં?
જો આ અત્યારના લાઇટ ચાલુ છે, બરાબર?
હા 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 હા, બંધ છે.
આનું અર્થિંગ છે આ લાઇટ. હવે આ લાઇટ બંધ છે. આ છે ને ઝટકો આવ્યો હતો ને એટલે છે ને ઉડી ગઈ છે કે ખબર નહીં શું છે.
હા હા
હવે આ લાઇટ જોજે.
હા, એટલે ચાલુ થાય.
હવે આને, હવે આના
હા, એમાં પાવર રહેતો હોય છે થોડો ઘણો.
અરે પાવર ની ચાલુ છે, પણ હવે ખબર ને આને શું ઝાટકા લાગે,
હા, એને હે ને કઈક ખબર નહીં કઈ હું થાય એને ખરેખર. જો જોઈ જાગડી, જો ઝાટકા તો આ લાગે તો હે આને, પણ એવા કેવા ઝાટકા કે મારા આંગળી દે તો ચાલુ થાય.
એને ઝાટકા લાગે. આમાં એવું છે કે જે છે ને આ છે ને 15 કા 16 મીટર નું છે લાઈન આખી. તો છે ને અર્થિંગ છે ને એકવાર ઝટકો આવ્યો છે ને તો અડધી ઉડાડી દીધી છે ને અડધી બચી એના.
હા, એટલે એવું હે. હા, કારણ એ છે મિત્રો. બાકી કેનો કેનો મેચ ચાલે?
હવે તેનો ઓસ્ટ્રેલિયા છે, ઇન્ડિયા છે. શરૂઆતની 10 ઓવરમાં તો છે ને ઓસ્ટ્રેલિયા વાળાએ ગોબા ઉપાડી લીધા હતા, પણ પછી છે ને આપણે બોલર હારા છે કે છે ને શાંતિથી બેહાડી દીધા છે.
હા, બેહાડી દીધા કા ભાઈ. મને કઈ જાજો મેચમાં ખબર નથી પડતી, પણ આ તો આ જો હે મારો ઝીંકુ ભાઈ જોતો હોય તો એને ખબર પડે. અને આ લાગ્યા હે ક્યારના મેચમાં.
અત્યારના છે ને અત્યારના
એટલે તે મને વિડીયો બનાવવા બોલ્યા હોય કે મેચ જોવા બોલ્યા હોય?
એલા કેવો મસ્ત મેચ હાલે તું જોતો ખરી.
મેચ વાળી થતો ને આયા એક તો ભાઈ આ 5-6 દીમાં ભેગો થતો હોય ને અમે ભાઈ મેચ મેચ લઈ ક્યાં ગયો?
એની માસીને ગયો ગયો ગયો, દાંડુ કાઢ નાખ્યું.
કેનો
જોઈ લે, જોજે હમણાં કાઢશે. પતી ગયો, ઓલ આઉટ, ઓલ આઉટ કરી નાખી ઇન્ડિયા, ઓલ આઉટ કરી નાખ્યા ને.
રિપ્લે કરો, રિપ્લે જલ્દી. કેની ખરેખર
હા, ઓસ્ટ્રેલિયા ગઈ
ઇન્ડિયા કો 200 કેટલા, 238 કેટલા હતા?
265.
265.
તો ઓળખતો જઈશ ને આને.
હા ભાઈ, એને ઓળખું યાર, એમ તો બધાને ઓળખું યાર. વિરાટ કોહલી, રોહિત શર્મા, એ બધા ઓલો કેપ્ટન છે, એ બધું ઓળખું યાર એમ તો. પણ આ હું મને રન ને ઓલું બધું જેમાં આવે ને એમાં મગજ થોડોક મારો હે ને ખવાઈ જાય, એટલા માટે હું છે ને એમાં ગોર નથી કરતો. બાકી આવડે, ખબર પડે એટલી.
તો ગાઈસ અત્યારના છે ને જોઈ લ્યો, અહીંથી બતાવી દે.
કેટલું છે ભાઈ?
જે અત્યારના છે ને ઓલ આઉટ થઈ ગઈ છે 264માં ઓસ્ટ્રેલિયા.
હા, ગઈ.
હવે ઇન્ડિયાને બેટિંગ જીતવા માટે હે ને 265 કરવાના છે.
અને આ જીતવો છે ને ઇમ્પોર્ટન્ટ જ છે, તો જ ફાઇનલમાં જશે.
265 તો જ ફાઇનલમાં જશે. અને ફાઇનલમાં તો આપણે જવાના છે બધા. હું મેચમાં એટલો ઇન્ટરેસ્ટેડ નથી, પણ આપણી ટીમ, ઇન્ડિયાની ટીમ ફાઇનલમાં જાવી જોઈએ. કેમ કે લાસ્ટ મેચ હોય ને ફાઇનલનો, ત્યારે હું જોવા બેહું. અત્યારની કઈ ન જો, ફાઇનલમાં આવી જાય ભાઈ.
છેલ્લામાં
છેલ્લા છેલ્લી હું જોવા બેઠી ત્યારે આપણે સાથે બેસીશું,
ઓલું કહેવાય ને કે ભાઈ થાળીમાં બધી વાનગી આવી જાય પછી ચાલુ કરીએ એના જેવું.
પછી ચાલુ કરશું. ગિટાર એટલે તું લાવ્યો અહીંથી ઘરેથી?
હા યાર, માન માન પહોંચે.
ગિટાર મેં શીખું થોડું ઘણું.
આવડે? લાવ વગાડ લાવ.
એટલે વગાડે એટલે મને યાદ આવ એટલું આવડતું નથી. હું એક મસ્ત ટોન સંભળાવું.
સંભળાવ.
હમણાં એક મૂવી આવ્યું, તમને બધાને ખબર, મૂવી આવ્યું ને, મને આખું નથી આવડતું હવે.
કયું મૂવી આવ્યું?
હમણાં બધા કહી દે ને કમેન્ટમાં કે, પણ લોકોને ખબર પડી જાય થોડુંક આમ. એટલે આને પકડવું પાછું મારે પેલા ગોતવી પડશે એટલે ઈ.
એ આ તો આ કઈ રીતના કરે, ગોતવી પડે?
એટલે યાર મને પ્રેક્ટિસ નથી ને યાર, હું થોડો કઈ મને કઈ મ્યુઝિશિયન થોડો છું યાર. હા, ઉભો રહો છે, ઉભો રહેજે. કઈ હતી?
ગોતી લે ગોતી લે.
પોપટ થઈ જવાનું. જો આ સ્ટાર્ટિંગ છે, બરાબર?
હા,
6 8 બરોબર.
હાથથી કર, હાથથી ફાવશે.
જો જો હવે આવશે. જો હવે આખી સનમ તેરી કસમ.
સનમ તેરી કસમ નો
ઈ ઓલા લોકોને ખબર પડી કે નહીં ખબર નહીં, પણ જો આખું હવે વગાડ. હવે વાગ્યું, હવે વાગ્યું ને એટલે ભાઈ ટાઈમિંગ જોઈએ યાર.
ટાઈમિંગ ટાઈમિંગ લે, ટાઈમિંગ.
જો
હમ.
જો એટલું આવડે ભાઈ, બાકી હવે વધારે નથી આવડતું.
સારું સારું, આવડું ને.
સારું આવ્યું. બીજી એક્ટિવ નથી કઈ હતી? કઈ ઓલી ઓલી પહેલે ભી મેં વાળી હતી યાર, ઈ નથી આવડતી, ભૂલાઈ ગઈ.
એનિમલ ની
જો
પણ કર તો ખરી ટ્રાય.
જો હવે એટલું જ આવડે.
ફાવે ફાવે ફાવે, આવે આવે.
પછી હતી અહીંથી એક હતું, પણ એમાં હે ને હાફ હાફ આવે ને એમાં ભાઈ ગોઠે ચડી જાય. તો ભાઈ લોકો એટલું આવડે એટલે કેટલા દી મેં રાખ્યું હતું? લગભગ 10-15 દી રાખ્યું હોય છે બહુ.
ના,
હા, તું કુંભ મેળામાં ગયો તો,
હું કેટલા 12 દિવસ પછી.
તું 12 દિવસ ગયો તો 15 દિન માથે રાખ્યું ને
હા
ભાઈ, 15 દિન માથે રાખ્યું હતું.
ભાઈ, આમાં એવું છે કે છે ને, તમને અત્યારના અવાજ સાંભળવો તો ગમતો હશે, બટ આની અંદર છે ને હાથના છે ને વાટ લાગી જાય ને, એ જે ગિટાર વગાડતા ને એને જ પૂછજો.
એટલું રાખ્યું. હા, ઈ એને ખબર હોય કે મને ખબર છે,
આ છે ને કઈ ઓલા આ ઓલું નથી કે સ્પંચ નથી કે ભાઈ હાથ અડાડો ને તરત વાગે.
એટલે તો હું ઓલાનો યુઝ કરું. મને આંગળીથી ન ફાવે કોઈ દી.
અરે તું આંગળીથી કરીશ ને આ નખથી તો વ્યવસ્થિત થશે. આમાં છે ને તારે એકદમ માપેથી લેવું પડશે.
માપમાં
અને ઉપર છે ને ઉપર તું આવી રીતના આંગળી રાખ ને, એ ચારે ચાર આંગળી યુઝ કરવાની, ચારે ચાર.
ચારે ચાર યુઝ કરું. ના, પણ ચારે ચાર મને પ્રેક્ટિસ નથી એટલે હું બે જ યુઝ કરું.
હા,
તો ભાઈ લોગ આજે છે ને બસ જવાનું તો હતું વિડીયો શૂટ માટે, એક એવી લોકેશન ઉપર જવાનું હતું જે તમને આમ જોઈને એમ થાય કે ભાઈ ગુજરાતમાં પણ એક આવી લોકેશન છે.
પણ અત્યારના છે ને ઈ લોકેશન કદાચ નહીં હોય, ઉનાળો આવ્યો છે,
ઉનાળો આવી ગયો તો ચાન્સ નથી, પણ જરાય નથી, પણ જો હોય તો
જરાય નથી. જો હોય ને તો ભાઈ તમારું દિલ છે ને ગાર્ડન ગાર્ડન.
ગાર્ડન ગાર્ડન થઈ જાય. કેમ કે ખરેખર અમે બે એવું વિચારી નહોતા ગયા ના ભાઈ, પણ આપણે તો હિન્દી બ્લોગમાં એવું કઈ નહોતું કે
અમે છે ને હિન્દી બ્લોગમાં છે ને એક બ્લોગ બનાવ્યો હતો, ગૂગલ મેપના ભરોસે છે ને અમે એક લોકેશન ગોઈતી હતી, પણ એ સક્સેસ થઈ.
હા
ગૂગલ મેપે હે ને થોડાક ભટકાવ્યા, પણ એ લોકેશન હતી રિયલમાં.
ભટકાવ્યા કોની તે રિયલમાં કરી
તો તમે ભાઈ હિન્દી બ્લોગમાં એ લોકેશન જોવી હોય તો હિન્દી બ્લોગની છે ને ડિસ્ક્રિપ્શનમાં તમને ચેનલ મળી જશે, એમાં બધા વિડીયો છે.
જઈને જોઈએ. પણ યાર હિન્દી બ્લોગમાં એ લોકોને મજા નહીં આવે યાર. આપણે અત્યારે મારા ખ્યાલથી રૂબરૂ આપણે જઈને ગુજરાતીમાં એ લોકોને દેખાડીએ યાર.
તો ભાઈ જો તમારી લોકેશન જોવી હોય ને તો કોમેન્ટ કરો, સ્પેશિયલ એક કોમેન્ટ આવશે ને તોય પણ છે ને અમે જાશું.
એક કમેન્ટ આવે તો જવું આપણે સ્પેશિયલ એના માટે. ચાલો ચાલો ફટાફટ એક કોમેન્ટ, હું એક કોમેન્ટ થઈ જ જાય. મારા મિત્રો સપોર્ટ કરવા માટે thank you. અને એવા જો ઘણા બધી અમારી ફેમિલીમાં જોડાઈ જાય અને પછી કંઈક એવી મોટી ફેમિલી થઈ જાય ને તો પછી આપણે ફેમિલી બ્લોગ અને નત નવું લાવશું.
નત નવું લાવે.
ભાઈ તમને ખબર જ છે, અમે હે ને અમે લોકો હું ને અભય એવું છે કે ભાઈ ગુજરાતી બ્લોગ્સમાં એવું છે ને કે અમે જે કરશું ને I think ગુજરાતમાં આવી ગયા ભરત આહિર છે અને ઘણા બધી ઇન્ફ્લુએન્સર છે યુટ્યુબમાં, પણ અમે જે ધારીએ ને એ લોકો ન કરી શકે.
અત્યારે એવું છે કે ભાઈ અત્યારે અમે બેઠા હે બરાબર, હવે અમારે એમ છે કે ભાઈ અત્યારે જવું છે ક્યાંક, તો આ 80 સેકન્ડ અમે અહીંથી નીકળી જાય, બાકી બીજા વાળાને એને હોવાર વિચારવું પડે કાં તો ઈ એક ડિફરન્સ છે.
હા, એન્ડ અમારે છે ને બધું રિયલ જ બતાવવાના છીએ અને જિંદગીના લાગેલા હોય ને તોય બતાવવાના જ છીએ.
અમે ભાઈ જે હા બતાવવાના જ છે, જેમ કે મેં એક્ઝામ ને ટાણે બતાવ્યા હતા,
કાંઈ ઓલું નહીં કે ભાઈ હા એક્ઝામ ના ટાણે ભાઈ બ્લોગ બનાવતો તો બોલો.
તો એવું એ હાલશે જ ભાઈ. અને અમે જે વ્લોગ અમે જે અત્યારે દેખાય ને અમે એવા છે ખરા હો, એવું નથી કે અમે ફાકા ફાકી મારીએ વિડીયોમાં
ભાઈ અત્યારના છે ને ફાકા ફાકી મારવામાં હે ને કોકના ગોબા ઉપડી ગયા, પણ ભાઈ જોઈ લે એવી પોઝિશન તો અમારે ક્યારેય આવવાની જ નથી.
ગોબા ઉપડી ગયા, કેમ કે અમે જેવા છે ને એવા રહેવાના છે. એવું નહીં કે 10 જણા આવી છે ને ઠોકીને વયા જા, તો અમે દવામાં ભારી પડે એવા છે ભાઈ. પણ જો ક્યારેક ટક્કર લેવી હોય
હા, દમમાં એક જણો કાફી થઈ જાય.
હા તો પણ અમે હે ને એવું વિચારે કે ભાઈ જીવો ને જીવવા દ્યો કા આપણે એવી અમે લાઈફ ઈચ્છે છે, તો તમે એ હિસાબે રહેજો ભાઈ. એમને એમ કોઈ લોકોને મુંબઈથી ને દિલ્હીથી ફોન ન આવતા હોય એ તમે સમજી શકો છો બરાબર. પણ અમારે બેને એવું છે કે અમે હે ને દેખાડો નથી કરતા, દેખાડો કરવા માંગતા નથી, બસ ઈ આપણા માટે સારું એમ.
એ સારું છે ભાઈ, દેખાવો નથી કરતા, કેમ કે જેટલા અત્યારના ઓનલાઈન બધા ફેમસ છે ને દેખાવો કરે છે ને તો એ લોકોને હેટ મળે છે.
હા હા,
અમારે હેટ નથી જોતું.
હેટ મળે છે, અમારે હેટ નથી જોતો, અમારે ખાલી બસ ફેમિલી
અમારે છે ને ભાઈ અમારે એક લોયલિટી સાબિત કરવી છે, અમારે દેખાવો નથી કરવો.
લોયલિટી સાબિત કરવી બસ. ખોટું અમે કઈ ઈચ્છતા નથી, ખોટું અમે તમે કહેશું નહીં કે વ્યૂઝ માણવા માટે અમે એવું ટાઇટલ અમે એવું નથી નાખતા કાં ભાઈ આપણે કે ભાઈ અમે કઈ એવી વસ્તુ કરીએ નથી કરી તોય પણ અમે એનું ટાઇટલ નાખીએ, એ વસ્તુ પણ અમે નથી કરવાના અહીંયા. તો બસ એ માટે સપોર્ટ કરતા રહેજો ભાઈ. અત્યારે તો ભાઈ હવે કાંઈ જવાનો કઈ પ્લાન છે કે તારે મેચ જ જોવાનો?
અત્યારના તો ભાઈ હે ને
હા હવે હુવાનો ન કહેતો,
ઈચ્છા તો હતી પણ હવે કેન્સલ કરી નાખી.
ઈચ્છા હતી કેન્સલ કરી નાખ. મેચ ક્યાં 10 વાગ્યા સુધી?
10 વાગ્યા સુધી છે. તો અત્યારના છે ને અડધી કલાક પછી ચાલુ થશે, 6:30 વાગે.
હા
તો તેને ઘરે જઈ નાસ્તો વાસ્તો કરી
પછી ટીવી આમ બેસી જવાનું. એલા
ટીવી આમ થઈ જવાનું છે. ફૂલ સાઉન્ડ હે, ધડાધડી.
કાંઈ એલા એ મારો ભાઈ ખરેખર આ મેચ તો હવે પૂરો થાય તો સારું, ભલે તમે આમ ઈચ્છતા હોય.
અરે ભાઈ આ છે ને હજી તો ટ્રેલર છે, આઈપીએલ બાકી છે.
આઈપીએલ બાકી છે, હું ખબર છે મને,
અને હું તને સાચે કહું, તને મેચ શું છે ને એ જોવું હોય ને જાણવું હોય ને તો તું છે ને ખાલી અમારા ઘરે કે અમારી સોસાયટીમાં બારે ઉપજે, એક ચોક્કા કા છક્કા પછી તને પીપુડાનો અવાજ ન આવે ને તો મારું નામ બદલાઈ નાખજે.
મને ખબર છે, મને મેચ ખબર છે. તો કઈ નહીં હે ને, આપણે આઈપીએલ ના મેચ છે ને હારે ગઈ જોવું,
તારી કઈ ટીમ છે?
મને નથી ખબર.
એ તો વાત છે. એ તો અત્યારે કઈ મને ટીમમાં કઈ મને ઓલું નથી ખબર પડતી યાર, કઈ ટીમ છે, કઈ ટીમ હારે છે, એ બધું સીએસકે ના બધું આવે, એ બધું મને ગોથે ચડી જાય મારા માઇન્ડમાં. તેમાં થોડુંક મારે ઉતરવું પડશે, પછી હું તને કે.
તો એક કામ કરજે, હવે આઈપીએલ આવે ને એટલે તું જોજે, તને એમ લાગે કે આ કલર મને ગમે છે તો તું એમાં વહી જશે, બરાબર?
હા, પાકું પાકું પાકું.
બાકી આપણો તો ઓરેન્જ જ લેવાનો છે.
ઓરેન્જમાં કયો?
સીએસકે.
સીએસકે ને? સીએસકે નો લોગો મેં મારા ઘરમાં બનાવ્યો હોય.
એવું છે?
અમુક લોકો એમ કે સીએસકે નો છે, પણ મેં તો આવા જ બનાવ્યો. તો કાંઈ વાંધો નહીં ભાઈ, હવે અત્યારે હે ને હું અહીંથી નીકળીશ ઘર તરફ. અભયનો પ્લાન એમ છે કે ભાઈ અભય આજે જવાનો નથી ક્યાંય બહાર, મેચની પપોડી વગાડશે ઘરે જઈને. તો મારો ભાઈ ઈ જ કરે ઘરે. મને 10 વાગ્યા સુધી રિમોટ મળશે નહીં ટીવી નો. મેં અત્યારે મૂવી ડાઉનલોડ કરીને રાખ્યું છે સિંઘમ અગેન, મેં જોયું નથી ભાઈ.
કયો?
એમાં એવું હતું કે એમાં આની કીધું હતું ને મને કે એન્ટ્રીમાં મૂવી ખતમ થઈ જાય, એટલે મેં જોવાની ટ્રાય નથી કરી, પણ અત્યારે ટાઈમ મળ્યો તો જોઈ નાખો એટલા માટે.
બધું જોઈ લીધું.
ચાલો તો હવે મળશું તમને ડાયરેક્ટ ઘરે.
ઘરે.
તું ક્યારે મળીશ? કાલે પોસિબલ હોય તો.
કાલે ઉભરે દાણા જોવા પડે.
હાલો ભાઈ, મળીએ પછી. ઓ ભાઈ, વ્યૂ આવે મસ્ત, તાકાત વાળો જોઈએ. બાકી આજે ચોરવાડ હાઈવે અને ખરેખર મસ્ત લુક આવે. આમાં ગાડી આંકવાની મજા આવી જાય ને બાકી. હાલો ભાઈ, આવી ગયા ઘરે. ગાડી બોલવા માંડી છે, બાકી ગેટ બંધ કરી દઈએ. હા લે, આ તો હુકાઈ ગયો, પાણી નાખવાની જરૂર છે. હાલો ભાઈ લોક, ઘરે પહોંચી ગયા, ફ્રેશ બ્રેશ થઈને પછી મળું તમને. તો ભાઈ લોક, ફાઇનલી આપણે આવી ગયા છે આપણા ઘરે, અને આ ઘરની અંદર પણ આપણે આપણા સ્ટુડિયોમાં આવી ગયા છે. હવે અમુક લોકો એવું વિચારતા છે કે ભાઈ આવો સ્ટુડિયો તારા ઘરની અંદર, પણ બહારથી તો તારું ઘર થોડુંક ઓલું લેખાય છે. એટલે કે ભાઈ તો એમાં એવું છે કે બહારની પરત ઉપર ન જાઓ, બરાબર? ઓલું આવે ને ઓલી કહેવત આવે ને, don't જજ બુક બાય it's cover, બરાબર? તો એના જેવું છે ભાઈ, બહારથી જેવું પણ દેખાતું હોય પણ અંદર છે ને ભાઈ મસ્ત. આમ તમે જોવો ને કે ભાઈ હા ભાઈ ગામડામાં આવું ઘર હોવું જરૂરી છે, તો એવું ઘર છે મારું. આજે મારે ઘરનો ટૂર જોતો હોય ને, મારો હોમ ટૂર જોતો હોય તો એ 1K family થવા દો ભાઈ, થોડાક ફેમિલીમાં મેમ્બર થવા દો, પછી હું તમને બતાવી. અત્યારે કાંઈ બતાવીને તમારો કઈ ફાયદો નહીં થાય, બરાબર? મજા તમને નહીં આવે એટલી. બાકી આ બધું સચવાઈ જાય એ હું વિચારું છું કે ભાઈ જલ્દી છે ને આ બધું સાફ સફાઈ થઈ જાય મારા સ્ટુડિયોમાં અને કંઈક સારું લાગે. આમ ને આમ I think 1.5 મહિનાથી એમને બધી વસ્તુ પડી છે, એ પણ કરશું બરાબર, ટાઈમ મળે એટલે. બાકી આજના વ્લોગમાં પાછા ટૂર મળીએ નેક્સ્ટ વ્લોગમાં. આવા નવા મજેદાર અને ઇન્ટરેસ્ટિંગ વ્લોગ તમારા માટે બનાવતો રહીશ. Thank you so much watching, bye bye.
અત્યારે જોતો હતા આપણે મેચ ઓસ્ટ્રેલિયા વર્સિસ ઇન્ડિયા. કોઈ દી જોયો નથી, પણ હા, આજે થોડુંક જોવાનું મન થયું, ભાઈ જતો હતો એટલે. તો ઇન્ડિયા છે ને આપણા ભાઈ જીતી ગયા છે, બરાબર? ફાઇનલમાં આવી ગયા છે, સેમીફાઇનલ ઓસ્ટ્રેલિયા હારે ઇન્ડિયા જીતી ગયું છે ભાઈ, અને 4 વિકેટે જીત્યું છે, બરાબર? આ જો વિરાટ કોહલી 98માં ઉડી ગયો તો જલસા કરે તો ઇન્ડિયન ટીમ.